કૃષ્ણ કનૈયા લાલ કી જય, મા કુળદેવ ખોડિયાર માત કી જય. રાધેશ્યામ રાધેશ્યામ બોલતા જાવ પાપને ધક્કો મારતા જાવ. રાધેશ્યામ રાધેશ્યામ બોલતા જાવ પાપને ધક્કો મારતા જાવ. મંદિરે જાય ને રોજ લીલા લેર છે, મંદિરે જાય ને રોજ લીલા લેર છે. આટા ફેરા મારે એનું જીવતર ઝેર છે, આટા ફેરા મારે એનું જીવતર ઝેર છે. રાધેશ્યામ રાધેશ્યામ બોલતા જાવ પાપને ધક્કો મારતા જાવ. રાધેશ્યામ રાધેશ્યામ બોલતા જાવ પાપને ધક્કો મારતા જાવ. હવે પૂજા પાઠ કરે એને રોજ લીલા લેર છે, પૂજા પાઠ કરે એને રોજ લીલા લેર છે. ઊંઘતા રહે એનું જીવતર ઝેર છે, ઊંઘતા રહે એનું જીવતર ઝેર છે. રાધેશ્યામ રાધેશ્યામ બોલતા જાવ પાપને ધક્કો મારતા જાવ. રાધેશ્યામ રાધેશ્યામ બોલતા જાવ પાપને ધક્કો મારતા જાવ. પૂર્ણ દાન કરે એને રોજ લીલા લેર છે, પૂર્ણ દાન કરે એને રોજ લીલા લેર છે. ભેગું કરે એનું જીવતર ઝેર છે, ભેગું કરે એનું જીવતર ઝેર છે. રાધેશ્યામ રાધેશ્યામ બોલતા જા પાપને ધક્કો મારતા જા. રાધેશ્યામ રાધેશ્યામ બોલતા જાવ પાપને ધક્કો મારતા જા. તો માળા કરે એને રોજ લીલા લેર છે, માળા કરે એને રોજ લીલા લેર છે. પ્રભુને નો ભજે એનું જીવતર ઝેર છે, પ્રભુને નો ભજે એનું જીવતર ઝેર છે. રાધેશ્યામ રાધેશ્યામ બોલતા જાવ પાપને ધક્કો મારતા જા. હવે રાધેશ્યામ રાધેશ્યામ બોલતા જાવ પાપને ધક્કો મારતા જા. ભજન કરે એને રોજ લીલા લેર છે, ભજન કરે એને રોજ લીલા લેર છે. નિંદા કરે એનું જીવતર ઝેર છે, નિંદા કરે એનું જીવતર ઝેર છે. રાધેશ્યામ રાધેશ્યામ બોલતા જાવ પાપને ધક્કો મારતા જા. ભજનમાં જાય એને રોજ લીલા લેર છે, ભજનમાં જાય એને રોજ લીલા લેર છે. તાળી ન પાડે એનું જીવતર ઝેર છે, તાળી ન પાડે એનું જીવતર ઝેર છે. રાધેશ્યામ રાધેશ્યામ બોલતા જા પાપને ધક્કો મારતા જાવ. રાધેશ્યામ રાધેશ્યામ બોલતા જા પાપને ધક્કો મારતા જાવ. હવે કૃષ્ણ મંડળમાં જાય રોજ લીલા લેર છે. કૃષ્ણ મંડળમાં જાય એને રોજ લીલા લેર છે. ભાવથી નો ભજે એનું જીવતર ઝેર છે. ભાવથી નો ભજે એનું જીવતર ઝેર છે. રાધેશ્યામ રાધેશ્યામ બોલતા જાવ પાપને ધક્કો મારતા જાવ. રાધેશ્યામ રાધેશ્યામ બોલતા જાવ પાપને ધક્કો મારતા જાવ.